ગઢ સરપંચના દીકરાને શાળામાં લેસન ન લઈ જતા શિક્ષકે લાકડાના પાટિયા વડે માર માર્યો. પ્રાથમિક શાળાઓમાં ઘણીવાર વિદ્યાર્થીઓને માર મારવાની ઘટનાઓ સામે આવતી હોય છે, ત્યારે વધુ એક ઘટના સામે આવી છે. ગઢ ગામે આવેલી પ્રાથમિક શાળામાં શિક્ષકે વિદ્યાર્થીને લાકડા વડે માર માર્યો હોય તેવી ઘટના સામે આવી છે, જે મામલે ફરિયાદ નોંધાયા બાદ તપાસ હાથ ધરાઈ છે. પાલનપુર તાલુકાના ગઢ ગામના સરપંચ ગીતાબેન બેચરભાઈ ભૂટકાનો 9 વર્ષનો દીકરો જય, જે ગઢ કેળવણી મંડળ સંચાલિત જીઆર ગામી પ્રાથમિક શાળામાં ધોરણ 3માં અભ્યાસ કરે છે, જે સ્કૂલમાં ગયો હતો અને બપોરે 1 વાગે ઘરે પરત આવ્યો હતો. ત્યારે વિદ્યાર્થીએ તેની માતાને કહ્યું કે તે લેસન લઈને ગયો ન હતો, જેના કારણે ગણિતના શિક્ષક પાર્થ પરમારે લાકડાના પાટિયા વડે પગના સાથળના ભાગે તેને માર માર્યો હતો અને લેસન નહીં લઈને આવે તો વધારે માર મારવામાં આવશે તેવી ધમકી આપી હતી. ત્યારે વિદ્યાર્થીના માતા પિતાએ તેના પગ જોતા ત્યાં 3 કાળા જામ પડી ગયા હતા. ત્યારે લેસન ન લઈ જતા શિક્ષકના માર મારવાના પગલે વિદ્યાર્થીના પિતાએ તેને દવાખાને લઈ જઈને પ્રાથમિક સારવાર કરાવીને ગઢ પોલીસ મથકે શિક્ષક પાર્થ પરમાર સામે ફરિયાદ નોંધાવી હતી. વિદ્યાર્થીના પિતાએ શાળાના સંચાલકો તેમજ શિક્ષકો સામે આકરા પ્રહારો કર્યા હતા અને કહ્યું હતું કે વારંવાર આવી ઘટનાઓ બને છે, વિદ્યાર્થીઓને માર મારવામાં આવે છે, પરંતુ કોઈ દરકાર કરવામાં આવતી નથી.
મારો દીકરો જીઆર પ્રાથમિક શાળામાં અભ્યાસ કરે છે. હું એને સવારમાં 7 વાગે નવરાવતો હતો, એટલે એને હું લાગેલું જોયું, એટલે એને પૂછ્યું કે તું ક્યાં લગાડીને આવ્યો? એટલે મને કે પપ્પા, હું લેસન નહોતો લઈ ગયેલો. એટલે મને ગણિતના શિક્ષક પાર્થભાઈએ મને જે બેન્ચીસ આવે એના પાટિયાથી મને માર્યો. પછી મને જાણ થતાં જ હું ગઢ પોલીસ સ્ટેશનની અંદર એફઆરઆઈ દાખલ કરાવી છે. અને અગાઉ પણ ધોરણ 1માં મારો દીકરો ભણતો હતો, તો સ્કૂલમાંથી ફોન આવ્યો ટીચરનો અને મને કીધું કે તમારા બાળકને લાગ્યું છે, સ્કૂલમાંથી આવીને લઈ જાઓ. હું સ્કૂલમાં ગયો તો મારા દીકરાને બેન્ચીસ ઉપર બેસાડેલો હતો લોહી લુહાણ હાલતમાં. પછી મારા દીકરાને લઈ અને હું પ્રિન્સિપાલ જોડે ગયેલો. પ્રિન્સિપાલને હું પૂછ્યું કે ભાઈ, મારા દીકરાને લાગ્યું છે તો તમારે દવાખાને તો લઈ જવો જોઈએ ને? તો પ્રિન્સિપાલે મને એવો જવાબ આપ્યો કે અમારી સ્કૂલની અંદર દવાખાને લઈ જવાની કોઈ સિસ્ટમ નથી, વાલી જાતે આવી અને દવાખાને લઈ જાય. ત્યાંથી પછી હું મારા બાળકને લઈ અને દવાખાને ગયો અને દવાખાને લઈ અને હું એને ટ્રીટમેન્ટ કરાવી અને બે દાઢીના ભાગે બે ટોકા બી આવેલા છે. ખરેખર આવા જે શિક્ષકો હોય, સ્કૂલના સંચાલકો હોય, એ ખરેખર આવા લોકો પર અને આવા કૃત્ય કરનાર શિક્ષકો પર શિક્ષણ વિભાગે કડક કાર્યવાહી કરવી જોઈએ.
હું ત્રીજા ધોરણમાં ભણું છું. હું લેસન નહોતો લઈ ગયો એટલે મારા ગણિતના ટીચરે મને માર્યું છે. તેનું નામ પાર્થભાઈ છે. અને મારા પપ્પાએ મને નવડાવતા હતા એટલે મારા પપ્પાએ જોયું. પછી મારા પપ્પાએ કીધું કે આ શું લાગ્યું છે, એટલે હું કીધું કે હું ગણિતનું લેશન નહોતો લઈ ગયો એટલે મને માર્યું છે. એટલે મારા પપ્પા કીધું એ તેનું નામ શું છે? હું કીધું પાર્થભાઈ છે. પછી મારા પપ્પાએ પોલીસ જાણ કરાવી.
ગઢ ગામે આવેલી જીઆર ગામી પ્રાથમિક શાળાની ઘટનાને પગલે શાળાના પ્રિન્સિપાલનું કહેવું છે કે શાળામાં વિદ્યાર્થીને જે માર મારવામાં આવ્યો છે તેને લઈને શાળા દ્વારા પણ તપાસ કરવામાં આવી રહી છે.
શનિવારના દિવસે આ ઘટના ઘટી, એની જાણ અમને સોમવારના દિવસે સવારે અમારા સંસ્થાના નિયામકશ્રી દ્વારા મને ટેલિફોનિક જાણ કરી કે ભાઈ, આ ઘટના ઘટી છે, એ બાબતે તમે પૂરી તપાસ કરી અને અરવિંદભાઈ વાલીશ્રીને ફોન કરી અને શાળામાં બોલાવી અને એમને જાણ કરો. પૂરી બાળકને મારી ઓફિસમાં બોલાવી એને પૂછ્યું, એને યોગ્ય રીતે વાલીશ્રીને મેં ફોન કર્યા, પણ વાલીશ્રીએ મારા કોઈ ફોન ઉપાડ્યા નથી. અગાઉ પણ ઘટના બની હતી કે એકાદ વર્ષ પહેલાં બાળક કુદરતી રીતે ક્લાસમાં આવતા પડી ગયો હતો અને પડી ગયો હતો ત્યારે વાલીશ્રીએ ક્લાસમાં આવી અને કે મારા બાળકને પ્રાથમિક કોઈ સારવાર કરી નથી. પ્રાથમિક સારવાર શિક્ષક દ્વારા કરાયા પછી વાલીશ્રીને ફોન કર્યો હતો. વાલીશ્રી આવીને પોતાના બાળક બેનને ગમે તેમ બોલી અને બાળકને લઈ અને જતા રહ્યા અને અમારા શાળા વિરુદ્ધમાં એમને પણ અરજી કરી હતી ડીપીઓમાં ગાંધીનગર લેવલે. ત્યાંથી એને ડીપીઓને અહીંયા તપાસ કરવા આવ્યા હતા અને ડીપીઓની હાજરીમાં પણ એ બોલ્યા હતા અને એમનો અહેવાલ પણ ડીપીઓમાં તમને મળી જશે. એમ છતાં આ સમગ્ર ઘટના બની એમાં જો શિક્ષક કસૂરવાર દેખાશે તો મંડળને જાણ કરી છે અને મંડળ સાથે રહી અમે શિક્ષક વિરુદ્ધ યોગ્ય પગલાં લેશું.
જે પ્રમાણે બાળકને જે નિશાન સામે આવ્યા છે તેને લઈ શું કહેશો, શાનાથી માર મરાયો છે?
હવે સાહેબ, નિશાનમાં તો કેવું છે કે જો સીસીટીવી કેમેરા ફૂટેજની અંદર આપ શ્રી જુઓ તો શિક્ષક એક સોટીના સાથે એક ધીમે ધીમે મારી રહ્યો છે અને સોટી જોતે એવું લાગે છે અને બાળક પણ હસી રહ્યો છે, સામે શિક્ષક પણ હસી રહ્યો છે, એટલે એ જોતાં ગંભીર રીતે માર્યો જણાતું નથી બાળકને. સોટીથી ધીમે ધીમે શિક્ષક પણ. સોમવારના દિવસે બાળક ફ્રેશ થઈ અને સંપૂર્ણ શાળા સમય દરમિયાન સ્કૂલમાં હાજરી પણ આપી છે.
ગઢ ગામે પ્રાથમિક શાળામાં વિદ્યાર્થીને માર મારવાના મામલે ગઢ પોલીસ મથકે ફરિયાદ નોંધાઈ છે. આ ફરિયાદને લઈને ગઢ પીઆઈ કે.એમ. વસાવાએ કહ્યું હતું કે વિદ્યાર્થીને માર મામલે સીસીટીવી ફૂટેજ જોતા વિદ્યાર્થીને ફૂટપટ્ટીથી માર માર્યો છે. આ તમામ જે સીસીટીવી ફૂટેજ છે તે કબજે લઈને અને વિદ્યાર્થીને જે માર માર્યો છે તેને લઈને અત્યારે તપાસ હાથ ધરવામાં આવી છે અને તપાસના અંતે જે કોઈ કસૂરવાર હશે તેની સામે કાર્યવાહી કરવામાં આવશે.
ગઈ તારીખ 15/2/2025ના રોજ ગઢ ખાતે આવેલી જીઆર ગામી પ્રાથમિક શાળામાં ધોરણ 3માં ભણતો 8 વર્ષનો બાળક, જેના ફાધરનું નામ છે બેચરભાઈ ભીખાભાઈ, જાતે ભૂટકા, એમના બાળકને લેસન ન લઈ જવાના કારણે માર મારેલ હોવાનું હકીકતમાં જણાયેલ. જે અનુસંધાને એના વાલી આવતા એનું મેડિકલ કરાવી આપણે સ્કૂલના સીસીટીવી ફૂટેજ જોવડાવેલ, જે ફૂટેજમાં જણાવેલ કે શિક્ષક દ્વારા માર મારવામાં આવેલ છે. સતત 8 મિનિટ સુધી ધીરે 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 જોરથી ફૂટપટ્ટીઓ મારી અને ઈજા પહોંચાડે. જે અનુસંધાને ઈજા પામનાર બાળકના પિતા ફરિયાદી બનેલ છે અને ગુનો દાખલ કરી આગળની વધુ કાર્યવાહી કરવામાં આવેલ છે.